બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે ભાભરમાં 21 કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવેલ, જેમાં ભાભર નગરપાલિકા વિસ્તારમાં આવેલ નવીન વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાણીની પાઇપલાઇન નાખવાનું કામ રૂપિયા 12.96 કરોડના ખર્ચે બનશે, તેમજ ભાભર જૂનામાં આવેલ વડતવા તળાવનું ડેવલપમેન્ટનું કામ રૂપિયા 4.92 કરોડના ખર્ચે કરવામાં આવશે, જ્યારે ખાડિયા વિસ્તારમાં નવીન બગીચાનું કામ રૂપિયા 2.45 કરોડના ખર્ચે કરવામાં આવશે. આમ ભાભરમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, ગુજરાત પ્રદેશ પ્રમુખ નૌકાબેન પ્રજાપતિ, પાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ, ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ, શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય તેમજ પાલિકાના સદસ્યો અને નગરજનો ઉપસ્થિત રહીને લોકોની સુખાકારી માટે અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિતિમાં મહાનુભાવો દ્વારા પ્રવચનમાં ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોથી લોકોને વાકેફ કરવામાં આવેલ તેમજ વિરોધ પક્ષના ધારાસભ્ય પર ટિપ્પણી પણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આપણા વિકાસ પુરુષ અને દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કરેલી વિકાસ યાત્રા દેશના પ્રધાનમંત્રી તરીકે સતત આજે ચાલુ રહી છે. વિકાસ વિશે બેન શ્રી નૌકાબેને ઘણી બધી વાત કરી. વિકાસની વાત કરીએ તો આજે ભાભર ભાજપ સરકાર દ્વારા એ બદલાયેલું ભાભર લાગે છે. આપણે અહીં બેઠા છીએ સભામાં, જેના વિસ્તારને આપણે ખાડિયા તરીકે ઓળખતા અને આ વિસ્તાર કેવો હતો એ બધા આપણે જોયેલો છે. આજે આ વિકાસના કારણે ભાજપનું હૃદય સમાન આ એક એપિસેન્ટર કહેવું તો વિકાસનું કહી શકાય એવો આ ખાડિયા વિસ્તાર બન્યો છે, જેમાં શોપિંગ સેન્ટરો, માર્કેટ યાર્ડ, ગાર્ડનનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું.
અને વિકાસના એપિસેન્ટરની સાથે સાથે પિકનિક એપિસેન્ટર પણ આ વિસ્તાર બની રહે એ પ્રકારનું આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ વિસ્તારના વિકાસ માટે આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળીએ પણ ઘણું બધું કામ કરેલું અને આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી અને વર્તમાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા એમને એવું કહી શકાય કે જેમને વિકાસના દ્વાર ભાભર માટે ખોલી નાખ્યા હતા અને એમના નેતૃત્વની અંદર મને ખ્યાલ છે કે ગત નગરપાલિકાની ચૂંટણી સમયે આપણે જૂના ભાભરમાં હનુમાનજી મંદિરમાં સભા રાખી હતી અને ત્યારે જ એમને જોઈને કહ્યું હતું કે આપણે તળાવનું બ્યુટિફિકેશનનું કામ થઈ તો એક ખૂબ સારું તળાવ બની શકે એવી સ્થિતિ છે. બધા આગેવાનોને બધાની સાથે ચર્ચા કરી. આજે 5 કરોડના ખર્ચે એનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે. 2 કરોડના ખર્ચે અહીં આપણે ગાર્ડન બનવા માટે જઈ રહ્યો છે. 13 કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનશે, જેમાં પાણીના શુદ્ધિકરણ કરી એના પાણીનો પણ સદુપયોગ કરી શકાય એ પ્રકારના વિકાસના કામો છે. મિત્રો, જેના માધ્યમથી આવનારા દિવસોની અંદર ભાભર શહેરની ઘણી બધી પ્રગતિ થાય, ભાભર શહેરના લોકો સુખી અને સમૃદ્ધ બને એવી શુભકામનાઓ પાઠવું છું.